સુરતના સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીની જલારામ બાપાની ટિપ્પણીના મુદ્દે લોહાણા સમાજના લોકોમાં ભારે વિરોધ જોવા મળ્યો છે. સુરતમાં સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીની જલારામ બાપા સામે કરેલી ટિપ્પણીથી લોહાણા સમાજમાં ભારે રોષ સાથે વિરોધ જોવા મળી રહ્યો છે. જેથી સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે લોહાણા સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીએ જલારામ બાપાના કરેલા અપમાનની સામે હજુ પણ સુરત લોહાણા સમાજમાં ભારે રોષ ભભૂકી રહ્યો છે. સમગ્ર બાબતે જ્ઞાન પ્રકાશ સ્વામીએ માફી માંગી લીધી છે, પરંતુ લોહાણા સમાજ માફ કરવાના મૂડમાં નથી. જ્યારે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેનર સાથે મોટી સંખ્યામાં લોહાણા સમાજના લોકો એકત્રિત થયા હતા. સુરત લોહાણા સમાજના યુવાનો બાઇક રેલી મારફતે પણ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીની ટિપ્પણી મામલે વિરોધ નોંધાવ્યો હતો.
જય જલારામ, જય રઘુવંશ. મારું નામ રાકેશ પાવ છે અને અમે રઘુવંશી સમાજમાંથી આવીએ છીએ. અત્યારે અમારો આખો સમાજ, આ તો અત્યારે સેમ્પલ છે કે રઘુવંશી સમાજ શું કરી શકે છે, શું છે, કેટલો છે, એ અમારે કઈ કોઈને બતાવવાની જરૂર નથી. પણ અમે લોકો જલારામ બાપાના વંશજ છીએ અને જલારામ બાપાનો એક જ ધ્યેય હતો કે જમાડો અને ભજન કરો. એટલે અમારે કોઈ વસ્તુ કરવાની બીજી થતી નથી. અને ખાસ કરીને જે આ જ્ઞાન પ્રસાદ સ્વામી આવા બફાટ કરી નાખે છે, જેને કોઈ ઇતિહાસની ખબર હોતી નથી અને એ ચાલી નીકળે છે કે ભાઈ આ ચાલો અમે આ ચાલુ કરેલું છે અને અમારાથી ચાલે છે. ભાઈ, તમારાથી કંઈ ચાલતું નથી અને તમારાથી ચાલે છે તો ખાલી પૈસાના વહીવટ ચાલે છે. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આવો સરસ સંપ્રદાય છે, પણ આવા અમુક લંપટ જે સાધુઓ છે ને, એ આખો સંપ્રદાયને એમ કહીને કે બગાડે છે અને આખા સંપ્રદાયનું નામ ખરાબ કરે છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયને ખાસ એટલી વિનંતી કરું છું વડતાલ સ્વામીજીને કે ભાઈ, તમે શું કામ આને છાવરો છો? શું કામ આ માણસને તમારે એટલો બધો છાવરવાની શું જરૂર છે? શું આ તમે કરાવો છો? આવું જે એની ભાષણ છે એ તમારા ઓલાથી થાય છે? જો તમે એને છાવરતા ન હો ને તો આ માણસની કોઈ હિંમત નથી કે આ વસ્તુ બોલે. એટલા માટે ખાસ કરીને એવી વિનંતી કરીએ છીએ કે જે એને આ બધો ટિપ્પણી કરી છે, રઘુવંશી સમાજની લાગણી દુભાણી છે, જલારામ ભક્તોની લાગણી દુભાણી છે, એને આજે અમે કલેક્ટર ઓફિસની અંદર એક આવેદન લઈને આવ્યા છીએ કે આ આવેદન પત્ર આપીને અમે એટલી જ માંગણી કરીએ છીએ કે અત્યારે જે કાંઈ રઘુવંશી સમાજની લાગણી દુભાણી છે એને ન્યાય મળે અને આ લંપટ સાધુ જલ્દીથી જલ્દી વહેલી તકે જલારામ બાપાના મંદિરે વીરપુર, જે મંદિરની એણે અત્યારે ટિપ્પણી કરી છે, જે મંદિરનું અપમાન કર્યું છે, એ મંદિર આવી અને ત્યાં માથું નમાવીને માફી માંગી લે. જો વહેલી તકે આ વસ્તુ થઈ જશે તો અમારે કોઈ વસ્તુ આગળ કરવાની થતી નથી, નકર પછી આના પગલા, આના પ્રત્યાઘાત બહુ ઉપર સુધી જશે. અને ખાસ કરીને મોદી સાહેબને, હર્ષભાઈને, CR Patil સાહેબને એક ખાસ વિનંતી છે કે સાહેબ, તમારા રાજમાં જો આવા આવા સાધુઓ આવા વર્તન કરી જાય અને હિન્દુ ધર્મને કે સનાતન ધર્મને લાંછન લગાડે એવી વાત કરે છે, તો સાહેબ, તમે પણ જરાક આની ઉપર ધ્યાન આપો અને અમને ન્યાય અપાવો.
આજે જે આંદોલન અમે કરી રહ્યા છે તે અમારા બાપા માટે અને અમારા સમાજ માટે કરે કે જે બાપા માટે એ લોકો બોલ્યા છે કે 100 વર્ષ પહેલાં અમારા સ્વામી આશીર્વાદ આપ્યા, એ બધું ખોટું છે, બરાબર? અમારા વીરપુરમાં જઈ અને એ લોકો જોવે કે બાપાના આશીર્વાદ તો ભગવાન ખુદ આવીને આપી ગયેલા છે. અને આજ અમારે દર વર્ષે જલારામ જયંતિ ધામધૂમથી ઉજવાય છે.